અને બધા સ્ટેટ તમે ભારતના જોઈ લો, પણ ગુજરાતની વિશેષતા તમે જો. હું ઘણીવાર ડાયરામાં બોલ્યો છું કે ઉત્તરમાં અંબાજી આસન ઢીમાગઢ ધરણીધર પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા ફરમેહર, અરે રણના કાંઠે કરે રખોપા નડેશ્વરીથી નાતો, સૌથી ન્યારો સૌથી પ્યારો મને મારો બનાસકાંઠો યાર. બનાસે તો માયા લગાડી દીધી મને યાર. હું અમારા સૌરાષ્ટ્રના ડાયરામાં બનાસને ભૂલ્યો નથી. બનાસ તો બનાસ છે. ત્યારે માની વંદના કરી અને કાર્યક્રમના દોરને આગળ વધારવો છે તો તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા, એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. આઈ હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા, એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા.